તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ રાત્રે મહુવા ગ્રામ્ય વિસ્તારના નેપ ગામમાં એક હત્યાનો બનાવ બન્યો હતો મૃતક ભાવેશભાઈ ચૌહાણ જેમનો સોનલબેન સાથે છેલ્લા બેથી ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો તે સંબંધ અંગે સોનલબેનના પરિવારજનોને ખાસ કરીને તેમના પિતા ગોવર્ધનભાઈ અને ભાઈને જાણ થતાં દુશ્મનાવટ ઊભી થઈ હતી તે જ દિવસે ભાવેશભાઈ રાત્રે સોનલબેનને મળવા ગયા હતા ત્યારે આ અંગે પરિવારજનોને જાણ થતાં ગોવર્ધનભાઈ અને એમના ભાઈએ ભાવેશભાઈ પર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરી તેમની હત્યા કરી નાખી હતી

મહુવા ગ્રામ્ય વિસ્તારમાં મેપ ગામમાં એક હત્યાનો બનાવ બન્યો હતો જેમાં મરણ જનાર ભાવેશભાઈ ચૌહાણ જેના સોનલબેન સાથે છેલ્લા બે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ સંબંધ જે છે સોનલબેનના પરિવારજનોને જે જેમાં કે એમના પપ્પા ગોરધનભાઈ અને એમના ભાઈ ગુમનભાઈને ગમતું ન હતું અને તે જ દિવસે રાતમાં ભાવેશભાઈ સોનલબેન ના ઘરે એમને મળવા ગયા હતા એમના પરિવારજનોને ખબર પડી જતા અને ગોરધનભાઈ અને ગોમનભાઈએ ભાવેશભાઈની ની તીક્ષણ હથિયાર હત્યા કરી હતી જેમાં મરણજનારના માથાના ભાગે અને શરીરમાં અલગ અલગ ભાગમાં ગંભીર ઈજાઓ થઈ હતી અને પછી મરણજનારની લાશને ત્યાંથી લઈ નજીકમાં એક તાલાબમાં નાખવામાં આવેલ હતી જે પછી સવારે પોલીસને જાણ થતા આમાં આગળની તપાસ હાથ ધરવામાં આવેલ આમાં તપાસ કરનાર થાના અધિકારી એસે જાલા સાહેબ તપાસ ચલાવી રહ્યા છે અને બીએનએસ ની કલમ એકસો ત્રણ મુજબ પુનો દાખલ કરી એફએસએલ ડોગ સ્કોડ અને અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી જેમાં બંને આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને એમને ધોરણસર અટક કરી આગળની તપાસ ચાલુ છે